નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગરમીનો પારો ફરી વખત ચાળીસ ડિગ્રીએ પહોંચ્યો, બે દિવસ લૂની અસર રહેશે. ઈવીએમ મશીન સીલિંગ પ્રક્રિયા, માંગરોળ તાલુકાના બસો ચોપન બૂથના ત્રણસો સત્તર એવી મશીન સીલ કરાશે. ત્રણ દિવસ બાદ ફરી વાતાવરણમાં પલટો, માંગરોળ તાલુકામાં વાતાવરણમાં પલટો આવતા કેરી પકવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. પરીક્ષાની જાહેરાત, આર્ટ્સની પરીક્ષા વેકેશનમાં લેવાની જાહેરાતથી અધ્યાપકોમાં કચવાટ. રાજકોટ મહેબૂબનગર સ્પેશિયલ ટ્રેન ચોવીસ જૂન સુધી આંશિક રદ કરાઈ, જડરચલા સ્ટેશન સુધી જશે. બીજી તરફ વાત કરીએ તો તળાજાના શેત્રુંજી નદીના કાંઠે આવેલ રોયલ ગામમાં દાખલ થવાના રસ્તાથી બંને બાજુએ ગામ લોકોએ તૈયાર કરાવેલ ગામ તળાવ આ વર્ષે તળિયામાં પાણીના ખાડા પૂરતું થઈ જઈને તળિયા ઝાટક થઈ જવાની તૈયારી છે. આ તળાવમાં ચોમાસાના વરસાદનું પાણી અને ભાલરિયાના નહેરનું પાણી તેમજ શેત્રુંજી નદીના પૂરથી ફેલાયેલું પાણી અહીં સંગ્રહ થવાથી વિશાળ તળાવ બની જાય છે, જેનાથી આજુબાજુના વાડી ખેતરની જમીનના ભૂગર્ભ જળ સ્તર સક્રિય રહે છે. બટેટા આમ તો શાકમાં રાજા ગણાય છે અને ગમે તે શાકની સાથે બટેટા ભળી જાય છે. બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈને શાકમાં બટેટા પ્રિય હોય છે, ત્યારે શાક કરનારા અને કિચન કેબિનેટ સંભાવના તેમજ રાખનાર ગૃહિણી વર્ગ માટે એક માઠા સમાચાર આવ્યા છે, જે મુજબ હાલ બટેટાના એક કિલોના ભાવ રૂપિયા પાંત્રીસથી ચાળીસ થઈ ગયા છે, જે હજી આજથી એકાદ મહિના પહેલા રૂપિયા વીસ હતા. એક જ મહિનામાં ભાવ બમણા થઈ ગયા છે.
ભાવનગર લોકસભા બેઠક પર આમ તો ઈસવીસન ઓગણીસો એકાણુંથી ભાજપનું કમળ ખીલતું રહ્યું છે. ભાજપ તેમજ ભાવનગર બેઠક પર લોકસભાની છેલ્લી ત્રણ ચૂંટણીમાં ભાજપને મળેલા મતોમાં પણ ત્રણ ગણો વધારો થયો છે. બે હજાર નવની ચૂંટણીમાં ભાજપને ફાળે બે લાખ તેર હજાર ત્રણસો છોતેર મત આવેલ, તે બે હજાર ઓગણીસમાં વધી છ લાખ એકસઠ હજાર બસો છોતેર થતાં ભાજપને મળેલા મતોમાં ત્રણ પોઈન્ટ નવ ગણો અથવા ત્રણસો નવ ટકાનો વધારો થયો છે. આટકોટમાંથી વહેતી ભાદર નદીમાં નર્મદાના નીર છોડવામાં આવતા લોકોમાં આનંદની લાગણી ફેલાઈ ગઈ હતી અને ભર ઉનાળે નદી નર્મદાના નીરથી છલકાઈ ઉઠી હતી. એક યુગ હતો કે જ્યારે ઉનાળામાં નદી તળાવો સૂકા ભટ્ટ બની જતા હતા અને પાણીની પારાયણ વધી જતી હતી. આજે ભર ઉનાળે ભાદર નદી હિલોળા લઈ રહી છે. પોળોનું જંગલ, ઈડરિયો ગઢ, સાબરડેરી, આ શબ્દો સાંભળો એટલે સાબરકાંઠા યાદ આવે. કોંગ્રેસનો ગઢ મનાતી સાબરકાંઠા લોકસભા બેઠકમાં ભાજપે બે હજાર નવથી ગાબડું પાડ્યું. બે હજાર નવથી સતત ત્રણ વખત આ બેઠક પર ભાજપની જીત થઈ. ભાજપે ત્રણ વખત જીત તો મેળવી લીધી, પરંતુ આ વખતે તેને પોતાના જ પક્ષમાં આંતરિક કલહનો સામનો કરવો પડ્યો છે. જોઈએ આ અહેવાલમાં.
ભાજપે પહેલા ભીખાજી ઠાકોરને ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા, પરંતુ તેમની અટક અંગે વિવાદ થતા ભાજપે પોતાના ઉમેદવાર બદલવા પડ્યા. હવે ભીખાજી ઠાકોરના બદલે શોભનાબેન બારૈયાને ટિકિટ આપી છે. ભાજપે પહેલા જેને ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા તે ભીખાજી ઠાકોરે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી, જેના કારણે ભાજપે ભીખાજીના બદલે શોભનાબેન બારૈયાને ટિકિટ આપતા ભીખાજી ઠાકોરના સમર્થકો નારાજ થયા. સાબરકાંઠાના વિવિધ વિસ્તારોમાં ભીખાજીના સમર્થકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધના પડઘા ગાંધીનગર સુધી પડ્યા. કોંગ્રેસનો ગઢ મનાતી સાબરકાંઠા લોકસભા બેઠકમાં ભાજપે બે હજાર નવથી ગાબડું પાડ્યું. બે હજાર નવથી સતત ત્રણ વખત આ બેઠક પર ભાજપની થઈ જીત. ત્રણ વખત જીત તો મેળવી, પરંતુ આ વખતે પોતાના જ પક્ષમાં આંતરિક કલહનો કરવો પડ્યો સામનો. ભાજપે પહેલા ભીખાજી ઠાકોરને ઉમેદવાર તરીકે કર્યા હતા જાહેર. અટક અંગે વિવાદ થતા ભાજપે પોતાના ઉમેદવાર બદલવા પડ્યા. ભીખાજી ઠાકોરના બદલે શોભનાબેન બારૈયાને આપી છે ટિકિટ. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે કમલમમાં ભીખાજી ઠાકોર સાથે બેઠક યોજી હતી. આ પછી પણ વિરોધ યથાવત રહેતા મુખ્યમંત્રીના નિવાસે એક બેઠક યોજાઈ હતી, જેમાં ભીખાજીના સમર્થકોને વન ટુ વન સાંભળવામાં આવ્યા હતા અને જાહેરમાં કંઈ ન બોલવા માટે સૂચના અપાઈ હતી. આ બેઠક બાદ ભીખાજીના સમર્થનમાં થતું વિરોધ પ્રદર્શન ધીરે ધીરે ઓછું થતું ગયું હતું. આ બેઠક પર ભાજપે બે ટર્મથી સાંસદ તરીકે ચૂંટાતા દીપસિંહ રાઠોડની ટિકિટ કાપીને નવા મહિલા ચહેરા શોભનાબેન બારૈયાની ટિકિટ આપી છે. શોભનાબેન શિક્ષિકા છે અને પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની છે.
જ્યારે કોંગ્રેસે જેને ચૂંટણી જંગમાં ઉતાર્યા છે તે તુષાર ચૌધરી ખેડબ્રહ્માના ધારાસભ્ય અને કદાવર આદિવાસી નેતા છે. યુપીએ સરકારમાં કેન્દ્રીય મંત્રી પણ રહી ચૂક્યા છે. તો તુષાર ચૌધરી પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના પુત્ર છે. ભાજપે મહિલા ચહેરાને ટિકિટ આપી તો કોંગ્રેસે ધારાસભ્યને મેદાને ઉતાર્યા. ભીખાજી ઠાકોરને બદલતા સમર્થકોમાં રોષ. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે કમલમમાં ભીખાજી ઠાકોર સાથે યોજી હતી બેઠક. કોંગ્રેસે જેને ચૂંટણી જંગમાં ઉતાર્યા છે તે તુષાર ચૌધરી ખેડબ્રહ્માના ધારાસભ્ય. તુષાર ચૌધરી પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના છે પુત્ર. સાબરકાંઠા લોકસભા બેઠક પર ઓગણીસો એકાણુંમાં યોજાયેલી ચૂંટણીમાં રામાનંદ સાગરની ખ્યાતનામ ટીવી સિરિયલ રામાયણમાં રાવણનું પત્ર જેને ભજવ્યું હતું તે લંકેશ એટલે કે અરવિંદ ત્રિવેદીએ ભાજપમાંથી ચૂંટણી મેદાનમાં ઉતરી જનતા દળ ગુજરાતના મગનભાઈ પટેલને છત્રીસ હજાર ચારસો અઢાર મતે હરાવ્યા હતા. જો કે પાંચ વર્ષ બાદ ઓગણીસો છન્નુંમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં આ જ બેઠક પરથી અરવિંદ ત્રિવેદી કોંગ્રેસના નિશા અમરસિંહ ચૌધરી સામે ચાળીસ હજાર છસો અગિયાર મતથી હારી ગયા હતા. ઓગણીસો એકાણુંમાં રામાયણના રાવણ જીત્યા. અરવિંદ ત્રિવેદીએ મગનભાઈ પટેલને છત્રીસ હજાર ચારસો અઢાર મતે હરાવ્યા હતા. ઓગણીસો છન્નુંમાં અરવિંદ ત્રિવેદી કોંગ્રેસના નિશા અમરસિંહ ચૌધરી સામે ચાળીસ હજાર છસો અગિયાર મતથી હાર્યા હતા. પૂર્વ વડાપ્રધાન ગુલઝારીલાલ નંદા ઓગણીસો એકાવનથી ઓગણીસો સડસઠ સુધી સાબરકાંઠા લોકસભા બેઠકના રહ્યા હતા સાંસદ. જવાહરલાલ નહેરુના નિધન બાદ સત્યાવીસ મે ઓગણીસો ચોસઠથી નવ જૂન ઓગણીસો ચોસઠ સુધી કાર્યકારી વડાપ્રધાન બન્યા હતા. પૂર્વ વડાપ્રધાન ગુલઝારીલાલ નંદા ઓગણીસો એકાવનથી ઓગણીસો સડસઠ સુધી સતત સાબરકાંઠા લોકસભા બેઠકના સાંસદ રહ્યા હતા. તેઓ જવાહરલાલ નહેરુના નિધન બાદ પહેલીવાર સત્યાવીસ મે ઓગણીસો ચોસઠથી નવ જૂન ઓગણીસો ચોસઠ સુધી કાર્યકારી વડાપ્રધાન બન્યા હતા. એ પછી લાલ બહાદુર શાસ્ત્રીના નિધન બાદ અગિયાર જાન્યુઆરી ઓગણીસો છાસઠથી ચોવીસ જાન્યુઆરી ઓગણીસો છાસઠ સુધી ફરી કાર્યકારી વડાપ્રધાન બન્યા હતા. વર્ષ ઓગણીસો છન્નુંથી બે હજાર ચાર સુધી સતત આ બેઠક પર કોંગ્રેસની જીત થતી હતી. ઓગણીસો છન્નું, ઓગણીસો અઠ્ઠાણું અને ઓગણીસો નવ્વાણુંમાં એમ ઉપરા છપરી ત્રણ વખત નિશા અમરસિંહ ચૌધરી આ બેઠક પરથી સાંસદ તરીકે ચૂંટાયા.
બે હજાર ચારમાં કોંગ્રેસે તેમને બદલીને મધુસૂદન મિસ્ત્રીને ટિકિટ આપી અને તેઓ સાંસદ બન્યા. જોકે બે હજાર નવમાં મધુસૂદન મિસ્ત્રી સત્તર હજાર એકસો સાઠ મતથી હારી ગયા હતા. તો વર્ષ બે હજાર ચૌદમાં કોંગ્રેસ આ બેઠક પરથી શંકરસિંહ વાઘેલાને ચૂંટણી લડવા ઉતાર્યા હતા, પરંતુ તેઓ ભાજપના ઉમેદવાર દીપસિંહ રાઠોડ સામે ચોર્યાસી હજાર ચારસો પંચાવન મતે હારી ગયા હતા. ઓગણીસો છન્નુંથી બે હજાર ચાર સુધી સતત કોંગ્રેસની જીત. બે હજાર ચારમાં કોંગ્રેસે તેમને બદલીને મધુસૂદન મિસ્ત્રીને આપી હતી ટિકિટ અને તેઓ સાંસદ બન્યા. બે હજાર નવમાં મધુસૂદન મિસ્ત્રી સત્તર હજાર એકસો સાઠ મતથી હારી ગયા હતા. વર્ષ બે હજાર ચૌદમાં કોંગ્રેસ આ બેઠક પરથી શંકરસિંહ વાઘેલાને આપી હતી ટિકિટ. શંકરસિંહ વાઘેલા ભાજપના ઉમેદવાર દીપસિંહ રાઠોડ સામે ચોર્યાસી હજાર ચારસો પંચાવન મતે હાર્યા હતા. આ લોકસભા બેઠકમાં હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, ભિલોડા, મોડાસા, બાયડ, પ્રાંતિજ એમ સાત વિધાનસભા બેઠક આવે છે, જેમાંથી હિંમતનગર, ઈડર, ભિલોડા, મોડાસા, પ્રાંતિજ તેમજ પાંચ બેઠક પર ભાજપના ધારાસભ્ય છે, જ્યારે ખેડબ્રહ્મા બેઠક કોંગ્રેસ પાસે છે. બાયડ બેઠક પરથી અપક્ષ ઉમેદવાર ધવલસિંહ ઝાલા ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. તેમણે પછીથી ભાજપને ટેકો આપ્યો હતો. આ સાતે વિધાનસભા બેઠક પર બે હજાર બાવીસમાં જે મતદાન થયું હતું તેના આંકડા જોઈએ તો ભાજપને કુલ છ પોઈન્ટ તેત્રીસ લાખ મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસને ચાર પોઈન્ટ જીરો આઠ લાખ અને આમ આદમી પાર્ટીને એક પોઈન્ટ ચોરાણું લાખ મત મળ્યા હતા. તો કોંગ્રેસ અને આપને મળેલા મતોનો સરવાળો છ પોઈન્ટ જીરો ત્રણ લાખ થાય છે, જે ભાજપને મળેલા મત કરતાં ત્રીસ હજાર મત ઓછા છે. સાત વિધાનસભામાંથી એક બેઠક કોંગ્રેસ પાસે. કોંગ્રેસ અને આપને ભાજપ કરતા ફક્ત ત્રીસ હજાર મત ઓછા મળ્યા. સાબરકાંઠા બેઠક પર અંદાજે છ પોઈન્ટ પચાસ લાખ ઠાકોર મતદારો. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં એક સરખું સરેરાશ મતદાન. આ બેઠક પર સૌથી વધુ મતદારો ઠાકોર સમાજના છે, જેની સંખ્યા અંદાજે છ પોઈન્ટ પચાસ લાખ છે, જ્યારે એસટી મતદારોની સંખ્યા અંદાજે ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ છે. પટેલ મતદારો અંદાજે બે પોઈન્ટ દસ લાખ, એસસી મતદારો અંદાજે એક પોઈન્ટ પચાસ લાખ, મુસ્લિમ મતદારો અંદાજે એક લાખ, ચૌધરી મતદારો અંદાજે નેવું હજાર, ક્ષત્રિય મતદારો અંદાજે ચાળીસ હજાર તેમજ અન્ય જ્ઞાતિના મતદારો અંદાજે ત્રણ પોઈન્ટ સત્તાવન લાખ છે. આ બેઠક પર છેલ્લી ત્રણ ચૂંટણીમાં થયેલા સરેરાશ મતદાનની વાત કરીએ તો બે હજાર ઓગણીસમાં અડસઠ ટકા મતદાન થયું હતું, બે હજાર ચૌદમાં પણ અડસઠ ટકા જ મતદાન થયું હતું, જ્યારે બે હજાર નવમાં ઓગણપચાસ ટકા, વર્ષ બે હજાર ઓગણીસમાં સિત્તેર ટકા પુરુષોએ અને ચોસઠ ટકા મહિલાઓએ મતદાન કર્યું હતું. મહિલાઓની સરખામણીએ પુરુષોનું મતદાન છ ટકા વધુ થયું હતું.
આ બેઠક પરના સાંસદ દીપસિંહ રાઠોડના રિપોર્ટ કાર્ડ પર નજર કરીએ તો લોકસભામાં તેમણે ત્રાણું પોઈન્ટ એંસી ટકા હાજરી આપી છે. તેઓ કામગીરીના કુલ બસો તોતેર દિવસમાંથી બસો છપ્પન દિવસ લોકસભામાં હાજર રહ્યા હતા અને એકસો ચોરાણું પ્રશ્નો પૂછ્યા હતા. તેમને ફાળવાયેલી કુલ સત્તર કરોડની ગ્રાન્ટમાંથી તેમણે એકતાળીસ ટકા એટલે કે સાત કરોડ રૂપિયાની ગ્રાન્ટ વાપરી હતી. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa.
તો આ સાથે બુલેટિનમાં હવે સમય થયો છે એક વિરામનો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો, કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા, આપણું જીવન બદલાઈ ગયું.
અરે હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. માંગરોળની S P M Mahendra high school town hall ખાતે લોકસભાની ચૂંટણીના ઉમેદવારોને જાણ કરી ચૂંટણી અધિકારી અને મામલતદારની ઉપસ્થિતિમાં ઈવીએમ મશીન સીલિંગ પ્રક્રિયા કરવામાં આવી હતી. ત્રેવીસ બારડોલી લોકસભાના મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી માંડવીના કૌશિક જાદવ તથા માંગરોળ તાલુકાના મામલતદાર પાર્થ જયસ્વાલ, અન્ય કર્મચારીઓ ઉપસ્થિતમાં ઈવીએમ સીલ કરાયા હતા. બીજી તરફ વાત કરીએ તો શહેરમાં રવિવારે ઉત્તર દિશાથી ફૂંકાતા ગરમ પવનને કારણે સતત બીજા દિવસે લૂની અસર જોવા મળી હતી. આગામી અડતાલીસ કલાક દરમિયાન મહત્તમ તાપમાન ઓગણચાળીસથી ચાળીસ ડિગ્રી વચ્ચે રહેશે, ત્યારબાદ ગરમીનું જોર સામાન્ય ઘટી શકે છે. રવિવારે બપોરના સમયે અંગ દજાડતી ગરમીથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી સાત મેના રોજ યોજાશે. લોકો વધુમાં વધુ સંખ્યામાં મતદાન કરે તે માટે જાગૃતિ કેળવાઈ રહી છે. ચૂંટણીની તારીખો મતદાન માટે જવા મતદારોને વોટર ઇન્ફોર્મેશન સ્લીપ આપી દેવાય છે, પરંતુ આ સ્લીપમાં જે મહત્વની માહિતી હોવી જોઈએ તેનો જ અભાવ જોવા મળે છે, જે મતદાન મથકે બેનરમાં જોવા મળે છે.
અમદાવાદ સહિત રાજ્યના દસ શહેરોનું તાપમાન ચાળીસ ડિગ્રીને પાર થયું હતું. ભાવનગરમાં મહુવા શહેર એકતાળીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે રાજ્યનું સૌથી ગરમ શહેર રહ્યું હતું. આ ઉપરાંત પાંચ શહેરનું મહત્તમ તાપમાન એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ વધુ રહ્યું હતું, જેમાં કેશોદ અને રાજકોટમાં એકતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. ઇન્ડિગોની રવિવારે બપોરે અમદાવાદથી જયપુર જતી ફ્લાઇટમાં ફરી એક વખત એન્જિનમાં ટેકનિકલ ખામી સર્જાતા રનવે પરથી રિટર્ન કરવી પડી હતી, જેના કારણે પાસઠ પેસેન્જરો અટવાઈ ગયા હતા. ટેકનિશિયનોએ ફ્લાઇટને રિપેર કર્યા બાદ અમદાવાદથી બે કલાકના વિલંબ બાદ જયપુર જવા રવાના થઈ હતી. બીજી તરફ નજર કરીએ તો અમદાવાદ એપીએમસી માર્કેટમાં ઉનાળુ શાકભાજીની આવકમાં નોંધપાત્ર ઘટાડો થતા તેની સીધી અસર વિવિધ શાકના ભાવ પર પડી છે. ગરમીનો પારો જેમ જેમ વધી રહ્યો છે તેમ લીલા શાકભાજીના ભાવમાં પણ ફેરફાર જોવા મળી રહ્યો છે. રીંગણ, ફુલાવર, વાલોર, બટાકા, મરચા, દૂધી, ભીંડા, કારેલા, કોથમીર વગેરેના ભાવમાં પંદર ટકા સુધીનો વધારો જોવા મળ્યો છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.